નમસ્કાર. ઘણા ખેડૂત મિત્રોના અસીલો અને અરજદારના એવા પ્રશ્નો છે કે અમારે ખેતીની જમીનમાં 7/12ની દુરસ્તી કરવી હોય અથવા તો રેવન્યુ રેકોર્ડ ક્લિયર કરવા હોય તો શું કરવું જોઈએ, અથવા તો ખેતીની જમીનનો વેચાણ, વહીવટ, વહેંચણી કે બિનખેતી કરવી હોય તો એ પહેલા કયા કયા પ્રકારના ધ્યાન રાખવા જોઈએ. તો મુખ્ય 7 વિષયો છે કે જેના ખેડૂત મિત્રો જેનું સ્પષ્ટપણે ધ્યાન રાખવું જોઈએ. વિષય નંબર 1, હાલ તમારે ખેતીની જગ્યા ઉપર જે ધિરાણ ચાલુ હોય 7/12માં માત્ર એની જ બોજા નોંધ હોવી જોઈએ. એના પહેલા એટલે કે ભૂતકાળની કોઈ ધિરાણ લીધેલું હોય, કોઈ મંડળી મેળવેલી હોય અથવા તો ભૂતકાળની પૂર્વવર્તી કોઈ બોજા નોંધ હોય તો એ મંડળી અથવા તો એ બેંકનું એનઓસી મેળવીને તાત્કાલિક ધોરણે ભૂતકાળની બોજા નોંધ દૂર કરવી જોઈએ. માત્ર અત્યારની હાલની જ જે ધિરાણ ચાલુ છે એની જ બોજા નોંધ હોવી જોઈએ. વિષય નંબર 2. વિષય નંબર 2માં આપની ખેતીની જગ્યામાં કૂવો અથવા તો બોર છે પણ આપના 7/12માં ચડેલ નથી તો રેવન્યુ રેકોર્ડમાં એટલે કે સરકારી ચોપડે આપની જગ્યા બિનપિયત તરીકે ગણવામાં આવે તો કૂવો અથવા તો બોરને તાત્કાલિક ધોરણે તમારે 7/12 એટલે કે રેવન્યુ રેકોર્ડમાં ચડાવવા જોઈએ. વિષય નંબર 3, ખાસ કરીને કુદરતી અને વરસાદી પાણીના નિકાલની કોઈ સ્પષ્ટતા હોતી નથી, એટલે ખેડૂતોએ આજુબાજુના શેઢા પાડોશી સાથે સમજૂતી કરીને વરસાદી અને કુદરતી પાણીના નિકાલની ગટરની વ્યવસ્થા કરવી જોઈએ અને જરૂર પડે તો એની 7/12માં નોંધ પણ કરાવવી જોઈએ. વિષય નંબર 4, આપના ખેતરની ચતુર્દિશા આપને સ્પષ્ટપણે ખ્યાલ હોવી જોઈએ. તલાટી કમ મંત્રી પાસેથી ચતુર્દિશાનો દાખલો મેળવી લેવો. વિષય નંબર 5 કે જે અતિ મહત્વના છે. આગામી જે 3 વિષયો છે, આગલા 3 વિષયો એ અતિ મહત્વના છે અને સૌથી વધારે મામલતદાર કોર્ટમાં તકરારી કેસો આ 3 વિષયો બાબતે જ થાય છે. પછી વિષય નંબર 5 એવો છે કે રસ્તા કે હલણ બાબતની સ્પષ્ટતા ખેડૂતોએ બાજુવાળા ખેડૂત પાસેથી અથવા તો પોતાના ભાઈ પાસેથી 7/12માં લખાવી લેવો જોઈએ. આપણે ત્યાં એવું બનતું કે ભૂતકાળમાં જે સર્વે નંબર હોય એ તો મૂળ સર્વે નંબર હોય, પછી એમાંથી પૈકી અથવા તો વેચણી થઈ હોય તો મૂળ સર્વે નંબરની જે ટીપણ અથવા તો સીમતળનો નકશો હોય એમાં તો લાઈન દોરેલી હોય, એમાં તો રસ્તાની સ્પષ્ટતા હોય જ, જાહેર માર્ગની, ખેતર માર્ગની. પણ જ્યારે એના પૈકી ભાગ પડ્યા હોય અને પછી વેચાણ થયું હોય ત્યારે એની કોઈ સ્પષ્ટતા હોતી નથી. આપણે ત્યાં દસ્તાવેજમાં પણ એનો ઉલ્લેખ કરતા નથી અને 7/12માં પણ એનો ઉલ્લેખ કરતા નથી, તો ભવિષ્યમાં એ બાબતે તકરાર ઊભી ના થાય તે માટે રસ્તા કે હલણ બાબતની સ્પષ્ટતા કરી લેવી અને 7/12માં એનો ઉલ્લેખ કરાવી લેવો. વિષય નંબર 6, 7/12માં તમારું જે ક્ષેત્રફળ હોય તે સ્થળ ઉપર એ ક્ષેત્રફળ છે કે નહીં એ ખાસ કરીને ચકાસી લેવું. દાખલા તરીકે 7/12માં 1 21 41 એટલે કે 3 એકર જગ્યા છે, પણ સ્થળ ઉપર તમારે માત્ર 2.5 એકર જગ્યા છે, તો એના માટે શું કરવું? ખેડૂત મિત્રોએ માપણી કરાવીને માપણી શીટ અને હિસ્સા ફોર્મ 4 કઢાવી લેવા જોઈએ. વિષય નંબર 7, 7/12માં જે પૈકી નંબર છે એ મુજબનો જ કબજો તમારી પાસે છે કે કેમ એ પણ ખરાઈ કરી લેવી. દાખલા તરીકે 7/12માં 170 પૈકી 2 પૈકી 1 છે અને તમારી પાસે એવું બની શકે કે કબજો 170 પૈકી 2 પૈકી 2નો હોય, એવું કેવા સંજોગોમાં બની શકે? દાખલા તરીકે ખેડૂત એ છે, અને ખેડૂત બી છે. ખેડૂત એ અને બી બંને ભાઈઓ છે. 7 બાર એના નામે બોલે છે અને વાવેતર બી કરે છે, 7 બાર બીના નામે બોલે છે, વાવેતર એ કરે છે. તો આવા સંજોગોમાં માત્ર 7 બારમાં જ વેચણી થઈ હોય, ખરેખર કબજા મુજબની વેચણી થયેલી હોય નહીં અને જે તે વખતે માત્ર 7 બારમાં જ નોંધ કરાવેલી હોય, એની માપણી શીટ, માપણી રજિસ્ટર કે ટિપ્પણ કોઈ પણ પ્રકારનું રેવન્યુ રેકોર્ડ આપણે કઢાવેલો હોય નહીં. માટે આ 7 વિષયોનું જો ખેડૂત સ્પષ્ટપણે ધ્યાન રાખે તો ભવિષ્યમાં વેચાણ વહીવટ કે વેચણી કરવાની હોય અથવા તો ખેતીની જગ્યાને બિનખેતી કરવાની હોય તો ખેડૂત મિત્રોને કોઈ પણ પ્રકારનો તકરાર ઊભી ન થાય ને કોઈ પણ પ્રકારનો વાંધો આવે નહીં. માટે આ 7 વિષયોનું કાળજીપૂર્વક ધ્યાન રાખો અને સત્વરે ટિપ્પણ, માપણી શીટ, માપણી રજિસ્ટર, હિસાબ ફોર્મ 4, આકાર બુક, ફેસલ પત્રક અને ચતુર્સીમાનો દાખલો મેળવીને એ આપની ફાઇલમાં કમ્પ્લીટ કરીને રાખવું. અસ્તુ.